ભારત પાકિસ્તાન બોર્ડર પર સીમા દર્શન નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મુકાયો. 16 દેશોના 42 પતંગબાજ, પાંચ રાજ્યોના 22 અને ગુજરાતના આઠ પતંગબાજોએ ભાગ લીધો. ઉત્તરાયણ ગુજરાતી તહેવાર છે, જેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્લોબલ ઓળખ આપી છે. મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ સીમા દર્શન નડાબેટ ખાતે 12મી જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાત સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવેલ દેશ વિદેશના પતંગબાજોનું બનાસકાંઠાના પરંપરાગત નૃત્ય મેરાયો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું, જ્યારે વહીવટી તંત્ર દ્વારા તમામ પતંગબાજોને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂકતા મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાતે જણાવ્યું હતું કે આ ગર્વ અને આનંદની ક્ષણ છે. ઉત્તરાયણ ગુજરાતી તહેવાર છે, જેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્લોબલ ઓળખ આપી છે. ઉત્તરાયણનું મહત્વ મકરસંક્રાંતિ કે સૂર્યદેવ સાથે પણ જોડાયેલું છે અને તહેવારમાં તલ લાડુ, ચીકી ખાવાની પણ પરંપરા છે. ગુજરાતમાં 7 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બોર્ડર વિસ્તારના નડાબેટમાં આયોજિત પતંગ મહોત્સવની અનેરી ખુશી છે. નડાબેટનો ભવ્ય ભૂતકાળ છે એમ જણાવી સૌને પતંગ મહોત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે assistant collector Shri Kartik Jivani, sector commandant Sahu, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સુશ્રી નિમિતા ઠાકુર, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી HK Gadhvi, RFO Chetansinh Bharada, BSF 194 battalion commandant આસી કમાન્ડન્ટ, બીએસએફ 21 બટાલિયન ડેપ્યુટી કમાન્ડન્ટ સહિત જવાનો, પોલીસ કર્મચારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajesh Vyas, BN news Gujarati, Banaskantha.
This is my first time at India, and everything's great from Gujarat to here, and everything's great. Yeah, the wind, the people, everything, the culture.
It is very well organized festival, vibrant festival, a lot of new friends, and I would like to thank the whole Gujarat government and government tourism for organizing this perfect event. Thank you very much. We are from Slovak Republic, Slovakia.
My name is Luba.
Sir, અહીંયા રણોત્સવના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 યોજાયો છે. કેવા પ્રકારની તૈયારીઓ અને કેવી રીતે કેટલા દેશોના લોકો અહીંયા જોડાયા છે અને આ ઉદ્દેશથી અહીંયા વિસ્તારના લોકોને ક્યાંક ને ક્યાંક પર્યટકો લોકો વધશે અને રોજગારી મળશે?
જી બિલકુલ. આપ જેવી રીતના જાણો છો કે ગુજરાતની ઓળખ એક મકર સંક્રાંતિ તરીકે બી છે. કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ અહીંયા દરેક લોકોના રગે રગમાં છે. 7થી 14 દરમિયાન, આ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ ઘણી જગ્યાએ કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ યોજાવાનો છે, જેમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે બી આજે યોજવામાં આવેલો છે. આની અંદર અલગ અલગ 15 કન્ટ્રીના લોકોએ અને 4 રાજ્યના 57 જેટલા પતંગ રસિકોએ ભાગ લીધો છે. આજે બનાસકાંઠાના આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે આ જોવા માટે, અને મને વિશ્વાસ છે કે આની અંદરથી રોજગારીની વિપુલ તકો સર્જાશે અને પર્યટનને ખૂબ વેગ મળશે. આજના દિવસે પોલીસ તંત્રે બી ખૂબ સજ્જ થઈને આમાં કામ કરેલું છે અને હાલમાં કાયદો વ્યવસ્થાની સંપૂર્ણ સ્થિતિ સારી છે. Thank you.
Hello everyone, this is Christopher from the Hungary. I'm very happy to be here to show the kites for the Indian people because I know the people, Indian people are really friendly and the culture is coming from the kite. Kite's very important in the culture and everyone knows that this kiting, and that's why I was very interested. And this is my first time in India and I love it. That they're very hospitable and like I was really very happy to all the people are was really friendly. I love it to be here. Thank you very much.
Can you share your overall experience out of Gujarat and in Gujarat?
Yeah, actually, this is my third international festival. Also, I was in Istanbul and China. And this is the amazing. This is the different because you know the kite is coming from the culture, and in my experience with the different festivals, this is the one of the best in the world. Thank you.
અત્યારે આ બહારના 58 દેશોના બધા જ કાઇટ ફેસ્ટિવલમાં બધા ભાગ લઈ રહ્યા છે અને કાઇટિસ્ટો બધા બહારથી જ આવ્યા છે. અને ગુજરાતની અંદર અમારી 8થી 10 ટીમો છે. એક વડોદરા છે, આણંદ છે, અમદાવાદ છે અને નડિયાદની ટીમો અત્યારે છે હાજરમાં. અત્યારે હું આણંદથી જ આવું છું, આણંદ મિલ્ક સિટીમાંથી, અને છેલ્લા 20 વર્ષથી હું આ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યો છું. આજે અહીં ઘડી ભાગ લેવાનો મોકો મળ્યો છે એ ઘણી આનંદની વસ્તુ છે. અહીંની બધી વ્યવસ્થા અને જે પબ્લિકનો જે સાથ સહકાર મળ્યો, બહુ સરસ આનંદ આવ્યો.
જય શ્રી રામના નારા સાથેનું પતંગ બનાવ્યું છે.
જય શ્રી રામના નારાને માટેનું એવું છે કે 500 વર્ષ પછી આપણા દેશની અંદર આ પ્રસંગ એક આવી રહ્યો છે, એની રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એના અનુસંધાનને લીધે જ અમે આ થીમ પર પતંગ બનાવી અને ફ્લાય કરીને લોકોને એક સંદેશ પહોંચાડ્યો છે કે હવે આ સતયુગ આવી રહ્યો છે.
કેવા કેવા થીમ પર બનાવ્યા છે?
થીમ પર એટલે નવું જે રામ મંદિર બની રહ્યું છે એ પ્રતિષ્ઠાને અનુસરીને જ આ થીમ બનાવી છે. બીજા તો મારા એક હનુમાનજીના છે, એમનો ભગત જે હનુમાન છે એ તો જોઈએ જ, એટલે એને પણ આપણી પાસે એક એની લીધી છે.
આ સારી.
ये इंटरनेशनल काइट फेस्टिवल 7 जनवरी से लेकर के या 14 जनवरी तक पूरे गुजरात स्टेट में मनाया जा रहा है। अलग अलग जगह पे जाकर के इंटरनेशनल पार्टिसिपेंट्स आ रखे हैं। हमारे अलग अलग स्टेट, 22 स्टेट्स की पार्टिसिपेशन है और 865 के आसपास गुजरात स्टेट के ही 22 सिटीज हैं, उनसे पार्टिसिपेंट्स आ रखे हैं। सबसे बड़ी बात यह है कि ये बहुत दूर दराज के अलावा बॉर्डर जो अपने आप में ही दूर है आबादी से, मेन टाउनशिप से, पैटर्न से 175 किलोमीटर के आसपास दूर है। यहाँ पे आकर के ये फेस्टिवल को सेलिब्रेट करना एक अपने आप में सरकार की मंशा को दर्शाती है कि किस तरह से बॉर्डर टूरिज्म प्रमोट किया जाए, लोकल में किस तरह से एम्प्लॉयमेंट जनरेट किया जाए और एक देश के प्रति जागरूकता, सीमा के प्रति जागरूकता, सीमा प्रहरी के प्रति जागरूकता पैदा की जाए। तो मैं हर तरह से state tourism department, district administration, state government, इन सब का बहुत तहे दिल से शुक्रगुजार हूँ कि उन्होंने ये नडाबेट जगह चुनी है जहाँ पे शाम को रिट्रीट सेरेमनी होता है और भव्य तरीके से इसको ऑर्गेनाइज़ किया जाता है। साथ में यहाँ से 25 किलोमीटर और अगर आप आगे जाते हैं तो ज़ीरो पॉइंट है। तो जो यहाँ पे पार्टिसिपेट करने आए हैं उनसे ये भी रिक्वेस्ट है कि आप ज़ीरो पॉइंट तक जाए, इंडिया पाकिस्तान बॉर्डर को देखें, बीएसएफ किस तरह से तैनाती के साथ बॉर्डर को संभाल रही है उसको देखें। साथ ही साथ ये भी रिक्वेस्ट करूँगा कि जितने भी टूरिस्ट आए और विजिटर्स यहाँ पे आ रखे हैं, अभी ये सीज़न जो है माइग्रेटरी बर्ड्स का है, तो जब जाते हैं तो शांति बनाए रखें, गाड़ी से नहीं उतरें, सीधा ज़ीरो पॉइंट तक जाएं, दर्शन करें, देखें और वापस आएँ। क्योंकि अगर ये बर्ड्स को डिस्टर्ब करेंगे तो ये जो हमारी धरोहर है ये इसमें डिस्टर्बेंस होगी और धीरे धीरे ये दिक्कत करेगी। इसके साथ ही मैं हर तरह से आप सभी का भी आभारी हूँ कि आप लोग यहाँ पे आए हैं और इस इवेंट को कवर कर रहे हैं। Thank you, धन्यवाद।